ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. ઊંઝા માર્કેટમાં જીરું, એરંડા, રાયડો વગેરે જેવા ભાવની વાત કરીશું અને કયા માર્કેટમાં રેકોર્ડ બ્રેક ચાલી રહ્યો છે તેની પણ વાત કરીશું. અને આજે તારીખ 20/12/2023, વાર બુધવાર, ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલના આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. તો મિત્રો, આગળ આપણે વાત કરીશું ઊંઝા માર્કેટના બજાર ભાવની.
તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 6650થી 9500 રૂપિયા. ત્યારબાદ રાયડાનો ભાવ 945થી 1010 રૂપિયા. સુવા 2300થી 2931 રૂપિયા. ઈસબગુલ 3250થી 4251 રૂપિયા. અજમો 2035થી 2654 રૂપિયા. વરિયાળીનો ભાવ 1300થી 2985 રૂપિયા. ત્યારબાદ સફેદ તલના ભાવની વાત કરીએ તો 2500થી 3211 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલને આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને મિત્રો, અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને પણ ખબર પડે વીડિયો તમને કેવો લાગે છે. અને વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સપોર્ટ કરવા અમારી અપીલ.